D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની શરૂઆત રક્તદાન શિબિરથી કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી છોટાઉદેપુર ખાતે ઓરસંગ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું છોટાઉદેપુર જિલ્લાના તમામ સામાજિક કાર્યકરો તથા તમામ રાજકીય આગેવાનોએ સાથે મળીને આયોજન કર્યું હતું, જેમાં સૌ યુવાનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રક્તદાન શિબિર ઉપરાંત નગરપાલિકા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થઈને ફૂલહાર પહેરાવ્યા હતા. યોજાયેલ રક્તદાન શિબિરમાં ગુજરાત સરકારના મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી ભીખુભાઈ સિંહ પરમાર સહિત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, તાલુકા પંચાયત છોટાઉદેપુર પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા સહિત તમામ આગેવાનો ઉપસ્થિત રહીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આદિવાસી દિવસ નિમિત્તે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બ્લડ ડોનેશનનો મેગા કેમ્પ રાખેલ છે. સાથે સાથે ચિંતન શિબિરનું પણ આયોજન કરેલ છે. આ જે આયોજન છે અમારા સમાજ દ્વારા.
આ આયોજન અમે તમામ સામાજિક કાર્યકરો તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના જે આગેવાનો જે છે એમની સાથે મળીને અમને આયોજન કર્યું છે. અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખાસ કરીને ખૂબ ધામધૂમથી કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે થોડું અમે અલગ રીતે વિચારીને કે જે ખરેખર સમાજને જરૂરિયાત જેવી જે છે એને પૂરી પાડવાના હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, કે જેમાં અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખાસ કરીને સિકલ સેલ એનેમિયા તેમજ ગર્ભવતી મહિલાઓ માટે તેમજ જે અકસ્માતના બનાવ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય તો તેવા સમયે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકત્ર કરેલું બ્લડ સમયસર મળી રહે તેવા ખાસ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. એમાં અમને સોથી દોઢસો યુનિટ બ્લડ કલેક્ટ થાય એવી અમને આશાઓ છે. વાલસિંહભાઈ રાઠવા, છોટાઉદેપુર.